મિત્રો, કરેણનું ફૂલ ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુને અતિપ્રિય માનવામાં આવે છે. ઠંડી, ગરમી અને વરસાદ ગમે તેવી પરિસ્થિતિમાં કરેણનું ફૂલ ખુલે છે અને હર્યું ફર્યું રહે છે. દરેક છોડ કે વૃક્ષમાં કોઈને કોઈ દેવી દેવતાનો વાસ હોય જ છે, જેથી તેમને દરરોજ પૂજન આચરણ કરવામાં આવે છે. કરણીનું ફૂલ પણ આવા પૂજનીય છોડ પૈકીનું એક છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર ઘરમાં કરેણનો છોડ ઉગાડવો શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મકાનની દક્ષિણ અથવા પશ્ચિમ દિશામાં કે કરેણનો છોડ રાખવાથી સુખ સમૃદ્ધિ આવે છે. આ સિવાય ધનલાભ થવાના સંજોગો પણ ઊભા થાય છે. પારિવારિક કલેશ પણ દૂર થાય છે. જો ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુને દરરોજ કરેણનું ફૂલ અર્પણ કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુને દરરોજ કરેણનું ફૂલ અર્પણ કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. તેથી આ ફૂલનો દરરોજ પૂજામાં ઉપયોગ કરવો જોઈએ. કરેણનું ફૂલ દેખાવે જેટલું સુંદર હોય છે તેટલું જ સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક હોય છે. આ ફૂલની સુગંધ ઘરના વાતાવરણને મહેકતું રાખે છે. કરેણના ફૂલને આયુર્વેદિકમાં ઔષધિ ગુણોનો ખજાનો માનવામાં આવે છે. રાધે રાધે.